હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. અરે ગુડ મોર્નિંગ કે, અરે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, સારા ગઠિયા ખાયા હવામાં વહેલો વહેલો અને હજી તો હજી ઊંઘ્યા છો. અને આરા તો દાદી શું કરે જો ચા પીવા બે. આરામના દાદી ચા પીવા બેસી જશે અને આરામના ગોઠિયા ખાવાથી શું કરો? કૃષ્ણ ભગવાનના ગીતો ચાલુ ટીવી મને આરું ગોઠિયા ખાતા જાય નહીં આરું.
તો ગાઈસ, ચા પીવા બેસી જઈએ હવે. અને આમ તો રોજ હું મારે મોડું થતું ને એટલે અલ્પી બોગા પાડતી કે કેટલી વાર કેટલી વાર ને હજી આજે ને હું દસ મિનિટ વાત જોઈ રહ્યો તાણા આવીએ તો અમે કશું કીધું નહીં.
અને પણ હું તો મારા સમજો, હું તો આરું દૂધ પીવડાવતી હતી એટલે
ના ભાઈ ના, જો આજ તો નહીં બનાવ્યા, રોજ રોજ થેપલો ના હોય. આજે બનાવી છે તળેલી રોટલી અને આપણે જો વાટકામાં જ ચાલી.
તળેલી રોટલી.
એટલે ચા ઓછો આલ્યો નહીં લાગતો. જો ખાલી એને કેટલો ભર્યો ગાઈસ, મારા ચો ઠપકાર્યો ના.
તમે કહો છો તો વધારે હાલે
ચા પી લે ને આજે તો બે દાડા ઘરનું ટાઇલ્સોનું કામ કાઢ્યું એટલે આજે માલ બાલ તો ખોપવો જ પડશે.
કોમ હજ. તો કાલે તમે શું ખોપી દઉં?
તો હા એટલે કાલ તો મારે કોમ હતું ને, તો ચલો જો ગાઈસ, પોતું બોતું મરાવા માંડ્યું હ.
હમ હમ
દસ વાગ્યા નહીં હજી તો નવ હવા નવ થયા. અને એક બાજુ આરવ ઉઠી ગયો.
મારે
આરુ બળી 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 કે છે
પોતું મારવાનું જ હોય ને સવારમાં, ઘરમાં તો ચોખ્ખું કરવું પડે પેલું.
દસ મિનિટ ઊંઘ્યો યાર, દસ મિનિટ ખાલી.
હવ દસ મિનિટ સાચું મારે હું કચરો મારે તો હું ઊંઘ્યો, પોતું મારવા માંડી ને એટલે ઊભા થઈ જાય.
હા હમ લેતા હું એને લઈ લઉં, આમ બહાર જઉં.
લઈ
હવે એનું ના ઊંઘ
ગાઈસ, જો બાપના બેટો બે તો કેક ખાય ને મન તો પૂછતા ને કે અલ્પી ખાવે કે નહીં ખાવી એમ. પૂછો તો ખરા કોક ને કે ખાવી કે નહીં ખાવી એમ.
ખાઈને બેઠી
ચોય ખાઈને નહીં બેહી હાલી મન લગી રે કોઈ નહીં. હેડો અમારી જોડે હશે ને વસ્તુ એટલે અમે તમને નહીં આલીએ.
આલી બકા આલે
એટલી કોણ ખાય,
લે હારું.
દોવા તે ના જાય.
દાઢી પોલી બધી ભરાઈ રહેતા તો ભાઈ તાપે એક કિલો કેક હોય તો દાઢી ભરાઈ દે.
હાલો હેડો વાંધો નહીં. અહીં અમારે ટાઇલ્સો નંખા મંડી જો એક લાઈન તો પૂરી થવા આવી છે. મસ્ત લાગ કોમ ચાલુ થઈ ગઈ.
ચાલુ થઈ ગયું કામ.
હા આભાર ટીનાભાઈ નો નોખ્યાલ હારી
બોલો ફટાફટ કે અમારા ઘરના કારીગરે
ઘરના જ છે ને તે કારીગર તો કારીગર ઘરના. હા ટાઇલ્સો ને એરા કડિયા કોમનું કહે પણ ઈવન ટાઇલ્સો નંગતી આવડે જ છે નહીં.
જેના ઓર્ડર લેવો કોમ આલવું હોય.
હા કડિયા કોમનું જીને કોમ આલું હોય એને કમેન્ટ કરી દેજો. મસ્ત કોમ કામ ઘર બર બધું ઈવને જ બનાવ્યું. હમ જોવું નહીં પડે તમારા લોકોને કોઈ.
લાવ કો હું લાવું.
ના, હું શાક સમારજો હજી તો.
તો કાંઈક જો અલ્પી તો આવી જઈએ શાક સમારવા. હાલ નવરો થઈ ગયો. હવે સવારે બે ટોકર માટી ઉપાડી દીધી ખાલી.
હું બે ટોકર રેતી નંખાય ને થોડી ટાઈમ નંખાય પછી ના આવવાનું વાહન ને બધું ના આપણું કચરા પોતું એવું કર્યું ને એટલે હું
તો હા, ત્રણ ટોકર રેતી ઉપાડીને. હા હા, નહીં ધોઈને તૈયાર થઈ ગયો. અને મારે જો આરું ને આરું દાદી, એની દાદીને તો અમે ઊંચી એની દાદી આવે ને ત્રણ વાગ્યા સુધી નવરી થતી જ નહીં. કદે બેટા સર્વિસ કરી સાયકલની? હા, હમ જેના ભાઈ સર્વિસ કરવી હોય ને સાયકલ, ગાડી, બાઈક, એમાં કારીગર હાર્યો.
તમારે ગાડી આવી ને સર્વિસમાં તો કહી દેજો. વાપર્યું હાજી, આપણી ગાડી આવી દેજો સર્વિસમાં.
હમ હા, આપણી ગાડી નીચે બેસી જાય ને ઠેઠ ગેરેજ ખોલવાનું. અને હું તું તાપ લાગે કાઢ દે ટી શર્ટ કાઢવી હોય તો. જો મોબાઈલ જોયું છે ને એટલે પાછળ આવશે ભાઈ. એ પગ ભરાઈ જો ખું. જો જો હા ને એને જોવું પડે ઉભેલો માણસ ખાલી.
મસાલો ખાર વાર લાગશે હજુ તો.
કેટલી વાર લાગશે ખાવાનું બનાવવાનું?
જો લોટ બધો શાક સંગતમ પછી રોટલી કરી એટલે બાર, હા, બાર વાગવા સાડા બાર થશે.
હજી એટલે હમ
હા,
સાડા બાર,
માપનું સમારું
સાડા બારે ખાવાનું થશે. વાંધો નહીં, અમે આજ તો કડિયા કોમ હ ઘર પાછળ એટલે.
કોમ પેલો જો કે મન્ય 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 એને મની માસી હોભરી જે કાલ તો જઈને આવ્યો મન્ય મન્ય.
હા, એ મન્ય મન્ય આવી જજો. હા ને ઉપર ચડી જા બેટા, આવતો રે. એ આય જો બંકો અમાર વિચિત્ર હાર્યો.
એ માસી હોભરી બેટા,
જો ખાલી દોડે. આ આ આ આ આઈ જોઈને માના જોડી.
રાજધાની એક્સપ્રેસ.
રાજધાની બુલેટ ટ્રેન આ તો ટર્બો હ.
હમ લઈ લે મમ લઈ લે, આ મમ લઈ લે, આ મમ લે.
રેડી હોય કરિયા કામ કર્યું હોય દસ વર્ષ ખબર હ.
ઓહો, પૂરા હંગાત જતા હતા. હા,
તો ગાઈ જો આજ તો અમે મારે કોમ હતું નથી, એકલી એકલી ખાવા બેસી જઈએ.
તમે ખાઈને બેઠે
ચાણે ખાધું
ખાધું તો આ મમ્મીએ પપ્પાને તમે તણે
મતલબ આજ તને એકલી ખાવા બેહાડી એમ ને?
હમ આરું ઊંઘાડતી હતી
બરોબર.
કઈ વાંધો
લે મારે વિસનગર જવાનું આ
કોક લેતા નથી તો
કોક તો હું લાવવા દાબેલી જોવું હેડ ને ચાર લાવવાની પાંચ કિલો
પોચ કિલો એ મને
ચકલોમાં. ના ના બસ રોજ કબૂતર આવું તે એટલે ઘઉં નખે ના કરતા શું કેવું.
વાંધો નહીં.
અને બાજરી પાંચ કિલો ઘઉં બાજરી કટ્ટું મળે દસ કિલોનું તો તો પછી દસ કિલોનું શું કેવું. તો ગાઈઝ મારે વિસનગર જવાનું હ. અમારા ઘર આગળ રોજ સવારે કબૂતર આવું ને તે ઝાડ લાવીએ સ્પેશિયલ યોના માટે. અને બાજરી શિયાળો એટલે લહણ બહણ ખાઈએ બાજરી લાવી તો શું શિયાળા.
સારા ભાઈ ઉઠી ગયા. હા, અજીત શું કરો? કિચનમાં જોઈએ હેલો. શું કરો અજીત? ચા બનાવે. ચાય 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 બોલો ચાય. હેનો લાયા વિસનગરથી કોક નો લાયા લગા. એના પપ્પા શું લાયા જોઈએ?
કપડો ધોવાનું હાબુ હ. આ શું હ? દાબેલી. અલે અલે, મમ આઈ મમ. Thank you, thank you, thank you. ચાય બનાવો, ચાય. હવે બા બોટલ લાયા હતા. જો ગાઈસ, આ બોટલ લાયા. હેન્ડ વોશ, હેન્ડ વોશ જ કહેવાય, હેન્ડ વોશની બા બોટલ લાયા. જો મારો ભાઈ ઊભા ઊભા થયા પછી હસતા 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 હસતા. ચલો તને ચાય બાય પી લઈએ.
ગાલ લેજે ચાર્જ.
હા, ગાલ ઊભા આરુમાં જોડે.
તો ગાઈસ, આજે વિસનગર ગયો હતો ને, તે અલ્પીએ દાબેલી મગાવી હતી, સ્પેશિયલ જામ દાબેલી. તો એના માટે સ્પેશિયલ, એના માટે તો નહીં, બધા માટે પણ દાબેલી લઈને આવ્યો. ત્રણ દાબેલી લાવ્યો તે હવે ખાઈએ. આ કટિંગ કરી બે ભાગ, એક મમ્મી ખાશે, એક હું ખાઈ અને એક તો પિંછે નાલ દીધી ને એક અલ્પી આખી અટકાઈ જશે.
હું એકલી આખી.
હા, જે ભાવા દાબેલી, જામ દાબેલી બહુ ભાવે અને મેં વિસનગરની એટલે પ્રખ્યાત દાબેલી. તો ગાઈસ, વિસનગરમાં જે જામ દાબેલી મળે ને, દુકાનનું નામ તો ભૂલી ગયો હું, પણ
હારી આવે.
હારી આવે મસ્ત એમ.
આ તો દાબેલી લેતા
જાણે બી અમે દુકાન હતી ને મારી, તો એ જ દાબેલી ખાતો હતો.
લેતા.
તો ગાઈસ જુઓ, દાબેલી, જામ દાબેલી, જેવી તેવી નહીં. ડબુ હા.
ખાઓ ખાઓ.
તો ગાઈસ જો, દાબેલીની પાર્ટી થઈ રહી, અલ્પી ને આર ને મારા મમ્મી ને પિંછો ને બધા. જો ખાલી નથી ખાવી નથી ખાવી ને બધો ચાર ચાર ટુકડા લઈને બેસી ગયો. જામ દાબેલી હો મમ્મી. હા, તમે એક દાડ ખાધી હતી ને? અમે દુકાનમાં તો એટલે હું દર બે ત્રણ દાડા બે ત્રણ દાડા લઈ આવતો નહીં લે. હા, ડેબરી તો દાબેલી જ ખાખા કરતી, ટિફિન ના ખાતી.
હું નહીં, તમે તમારા માટે મંગાવતા હતા.
તો ગાઈસ જોવો, મારી મમ્મી આરવને ખીચડી ખવડાવે, પણ આરવ હે ને એ દોયરું ભરાઈ ગયું મમ્મીને. જો પેલ વખતના જેમ પડશે ને તો પાછું દોત પેહી જાય કાલના જેમ, એટલે લોહી આવશે નકર. અને જો એ રહ્યો ને ચડ્ડી લઈને પોતું મારે જાય ને પોતો મારવાનો બહુ હવા દો ને મમ્મી, એની રમવાની ટેવ જ એવી હે. હા, પીળી ખીચડી હ સ્પેશિયલ આરા માટે બનાવેલી હ. હવે એની મમ્મી શું કરે જોઈએ આપણે. ઓહો, ખાવાનું થઈ ગયું? રોટલી બોટલી બનાવી દીધી ફટફટ?
પેલી રોટલી
હજી પહેલી જ છે ચમ?
કઢી વઘારી, હવે રોટલી બનાવું.
ઓહો, કઢી કઢી ખીચડી,
ના ચાલે? કઢી કઢી ખીચડી, હળદરવાળી ખીચડી, લીલા મરચાંની કઢી, ઘઉંની રોટલી.
હા
આમ તો બાજરી રોટલા બનાવવા જો, પણ બાજરી હજુ દરાઈ નહીં, આજે તમે લાયા.
તો તો આજ તો વધારે ખાવા છે આપણે. કઢી ખીચડી તો આપણી ફેવરેટ. ગળી કઢી એક પેલી હ સાદી
બાજરી તમે ગળીને ગળી કોઈ ભાવે ના
તીખી કે ને. તો એના ટાઇલ્સો તો જુઓ, ત્રણ લાઈનો નખાઈ જઈ આપણી, રેડી ચકાચક લાગે હો. નહીં પપ્પા?
કાલે પબ્લિક પોકી જાવ.
હા, પેલો ખોચો બાકી રહી ગયો.
બરોબર, મસ્ત ચોકડીઓ પડ્યું હો. નહીં, કાળી ને ધોળી, કાળી ને ધોળી, મસ્ત લાગ્યું. પસંદ કની હતી?
ટીના ભાઈ કે મારી કોણ તો કે કે અજીત અજીત હોભરા પણ મારી વાત.
પસંદ આપણી એ. કાલ ગીતી કહેતી હતી ખબર હે કે અમારે ટાઇલ્સો પસંદ કરવાની એટલે જીતન બોલાવવું પડશે, એવું કહેતી હતી.
હા, એમ કે કાલું કે ટીના ભાઈ ખબર તે લાયા કે પી કોઈને એમ કીધું કે ટાઈસો નહીં હારી તો કે તારું જ ન મારું.
હા, તો તારું નામ
હવે સુરાભાઈ આવીને કીધું ને કે મીએ ગવાની હું કોઈ એવું રાખો હેડ હતા.
ફટફટ ખાવાનું બનાવી દે હેડ. કેટલી રોટલીઓ બાકી?
આ રોટલી બોલો તો બધી બાકી ખુલ્લા કરેલા બધી બાકી.
ત્રણ, છ છ, નવ. ગુલ ખીચડી કડી થઈ જી,
આજ તો સારું આમ ગેસ આગળ સારું તો મને ગરમી થોડી લાગે ને તે ઠંડી વધારે.
પણ આજ તો ઠંડી વધારે હ. ખાઈ રીતી મમ્મી અને ખીચડી? ઓહો, હજી બાકી હ. આ ડેબરું ડોરેમોન જોઈ લીધું. હા, ડોરેમોન લબડી રહ્યો, શું કર્યું? આ
તો ગાઈસ જો અજીત તો એકલા એકલા ખા બે છે, મને બોલાય નહીં. હું તો રોધીને હાથ ધોવા જાય, કિચનને એવું સાફ કરતી હતી ને તો અજીત એકલા એકલા બેસી જાય, મને ના બોલાય.
ખાવામાં નહીં બોલાવવાનું કોઈ. ખાવામાં તો ભાઈ શરમ નહીં, ખાવામાં ભૂખ લાગી એટલે ઊભી જવાનું બોલ્યા ચાલ્યા વગર.
ચલો તો ગાઈસ આજે અમે ખા બેસી, પહેલો અમે બેઠો અને ખાવામાં હું બતાવું હું તમને. જો કઢી મસ્ત ખટ્ટી મીઠી, ત્યાં તો બપોરનું શાક પડ્યું હોય, પછી હળદરવાળી ખીચડી, રોટલી, દૂધ, છાસ, આટલું બધું ખાવાનું અમારે ઘેર બન્યું છે નહીં આજે.
લાજે વાત કર. ગરમ લાહે દૂધ. આજ તો જલસા પડી જશે, આજ તો ધરાઈને ખાવા છે ગાઈસ.
શું કેવું
કેમ કે કઢી ખીચડી હોય ને એટલે આપણે કઢી તો ફેવરેટ હોય.
અજીતને કઢીને બહુ ભાવે.
આપણે ફાઈવ સ્ટાર હોટલમાં જઈએ તો આપણે કઢી હોતા હોય, ખબર હે?
હજી તો પેલી ગળી કઢી આવે ને વાઈટી હારી ભાવે બનાવી હેડો એ તમારા માટે.
કઢી હા લાહે.
ચલો તો ગાઈસ ખાઈ લઈએ અમે.